ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકાના દહેલી ગામમાં વરસાદી અને નદીના પાણી ભરાતા ધારાસભ્ય ચૈત્ર વસાવાએ સ્થળ મુલાકાત લીધી હતી ધારાસભ્ય ચૈત્ર વસાવાએ ભરૂચ જિલ્લા કલેક્ટર એસડીએમ ટીડીઓ સહિતના અધિકારીઓ સાથે વાતચીત કરીને પરિસ્થિતિ અંગે ચર્ચા વિચારણા કરી હતી સ્થાનિક લોકોને સાવચેતીના ભાગરૂપે ધારાસભ્ય ચૈત્ર વસાવાએ સૂચન કર્યા હતા

એ વરસાદનું પાણી આખા ગામમાં ફરી વળ્યું છે ત્યારે એની મુલાકાતે આવ્યા છે અમારી જવાબદારી બને છે કે આ વિસ્તારમાં કોઈ પણ આવી આફતજનક ઘટના લોકોના રહેવાનું ફરજમાં આવે છે ત્યારે અમે આવ્યા છે ત્યારે અહીંયા જે પણ વરસાદી પાણી જે સીમનું પાણી આખા ગામમાં ફરી વળ્યું છે અને ગામમાં ઘણી ઘર વખરી અને ઘણા નુકસાન છે ત્યારે સરકારને અમે આજે જ અમે કલેક્ટરશ્રીને હમણાં વાત કરવાના છે કે એનું સર્વે કરીને જે પણ નુકસાની હોય એવા પરિવારોને કેસ્ટ્રોલ અથવા તો જે પણ સરકાર શ્રીની સહાય હોય તે સહાય આપવામાં આવે સાથે સાથે આ ગામમાં જ્યારે પણ વરસાદ થાય છે તો આખા પાણી અહીંયા સમસ્યા છે તો સાથે રાખીને ગામના આગેવાનોને સાથે રાખીને એનું સર્વે કરવામાં આવે અને સીમનું પાણીનું કઈ રીતના બારોબાર નદીઓમાં નિકાલ થાય એ પ્રકારનું આયોજન કરીને એનું એની પ્રિમોન્સૂનની કામગીરી કરવામાં આવે એ પણ અમે કલેક્ટરશ્રીને માંગ કરીશું સાથે સાથે ગામના લોકોનો પ્રશ્ન છે વર્ષોથી પણ કોઈ ગામમાં મરણ થાય છે તો આ નદી તરીને એ અગ્નિ સંસ્કાર માટે પહેલા બાજુ લઈ જવું પડે છે ત્યાં કાયમી પ્રશ્નો પણ નિરાકરણ આવે એ બાબતની રજૂઆત પણ આજે અમે પ્રશાસનને અને શ્રીને કરીશું જે પણ લોકોની જાનમાન ઘર વખરી ઘરોને કે ખેતી પાકોને નુકસાન થયા હોય એમને સર્વે કરાવીને એમને કેશ ડોલ તો સરકારી સહાય આપવામાં આવે એ પ્રકારના પ્રયાસો અમે કરતા રહી છીએ 25 એકા ઘરોમાં 70 લોકો ફસાયા છે એમનો બચાવ માટે કે ફૂડ પેકેટ માટે કોઈ વ્યવસ્થા હાલમાં અમે અહીંયા આવ્યા છીએ ત્યારે ગામના લોકો દ્વારા જાણવા મળ્યું છે જે પડ્યું છે એમાં 70 થી પણ વધારે લોકો સંપર્ક વિહોણા થયા છે ચોફેરથી પાણી ફરે છે ત્યારે અમે અહીંયા જ ઉભા રહીએ છીએ ગામના